આજનો હિસાબ જોઈ લઉં.
દિનુભાઈ, દિનુભાઈ, પેલો કાળિયો દેખાતો નથી, કાળિયો ખોવાઈ ગયો. ખસે બધે તપાસ કરી પણ નથી જતું. મારો છોકરો ખોવાઈ ગયો. દિનુભાઈ, મદદ કરો, કંઈક કંઈક કરો દિનુભાઈ.
તું છે ને ચિંતા ના કરીશ, અને આપણે શેઠ પાસે જઈએ, શેઠ આપણી મદદ કરશે.
હા, શેઠ પાસે જઈએ, શેઠ મદદ કરે.
હા,
હા તો ચાલો આપણે શેઠ પણ જઈએ, ચાલો.
ચાલો ચાલો શેઠ પાસે આપણે.
હા ચાલો. શેઠ, શેઠ, મારો છોકરો ખોવાઈ ગયો શેઠ. બધે તપાસ કરી પણ દેખાતો નથી શેઠ. શેઠ, શેઠ, મારી મદદ કરો, મારો મારો છોકરો શોધી આલો શેઠ. શેઠ, મારો છોકરો શોધી આલો.
તારો છોકરો ખોવાઈ ગયો છે ને? તારો છોકરો કાલે ગામવાળા ગયા ને,
હા, ગયા
એની સાથે જતો રહ્યો છે.
એની સાથે
તું તારા ગામ પાછો પરત થઈ જા, તારો છોકરો તને ત્યાં જ મળી જશે.
ક્યાં મળી જશે
બરાબર છે?
બાબા? ભાઈ, ભાઈ દેખાયો? ચલો, મારો બાબા દેખાયો?
નહીં દેખાયો.
નહીં દેખાયો. મેં પણ બધા ફળિયામાં ફરી પડ્યો પણ કોઈ દેખાતો કોઈ.
એક કામ કરીએ, આપણે છે ને બળવા પાસે જઈએ.
હા બોલો બોલો. બળવા પાય?
હા
બળવા બળવો હોદી હાલે કે બળવો હોદી હાલે?
હા, એ બડવો હોદિયાલ હે. હા,
આપણે ઘર બળવા કંજે.
ત્રણ દિવસમાં મળી જશે.
બાબા, બાબા, જુઓ ને, આ શહેરમાં હોદી હોદીને થાક્યા પણ નથી જડ્યો. તમે જુઓ છો આપણે બે ધનથી પણ પણ જતો નહીં. મળી તો જાય કે નહીં મળી જાય?
તું ચિંતા નહીં કરતો ભાઈ, મળી જાય ને.
મળી જાય ને? હા, તમે તમે બધા મારી મદદ કરો ભાઈ, બધા મદદ કરજો, મારી છોરો મળી જાય તો.
કોણ ખોવાઈ ગયું? તમે મને કીધું કેમ નહીં? હે, મને કહેતા ને તમે. મને કોઈ જાણ નથી કરી. શું છે આ બધું? આ બધા કેમ બેઠા છે?
બેન, શહેરમાં ગયેલો, પણ ત્યાં છોરો મારો ખોવાઈ ગયો બેન. અને અહીંથી થઈ બધે શોધખોળ કરી પણ કોઈ દેખાયું નહીં. શેઠને પણ વાત કરી પણ શેઠે મારી કોઈ મદદ ના કરી બેન. પણ મને એમ કીધું તું ગામમાં જા, તારો છોરો ત્યાં તને જડી જાય. ગામમાં તાન ધનથી હોદું છું બેન, નથી જવાય હજુ સુધી. મારી મદદ કરો બોલ, મદદ કરો મારી.
ઓ કાકા, તમે પોલીસને તો જાણ કરતા, તમે કોઈને જાણ નથી કરી કઈ નહીં. પોલીસ છે જે આપણી સુરક્ષા માટે જ છે. એક મિનિટ, હું અમારા સાહેબને જાણ કરું છું.
હલો, જય હિન્દ.
જય હિન્દ સર. જી સર. સર, અમારા ગામના એક કાકા છે, એમનો એક દીકરો શહેરમાં ખોવાઈ ગયો હતો, તો એ લોકોએ કોઈને જાણ નથી કરી. તો પ્લીઝ સર, આપ જરા થોડી હેલ્પ કરશો? હું આપને બધી ડિટેલમાં વિગતવાર માહિતી મોકલાવું છું.
વાંધો નહીં, હું તપાસ કરાવું છું.
જય હિન્દ સર.
જય હિન્દ.
રમણ કાકા સાથે જે ઘટના બની એ ઘટનામાં રમણ કાકાને પોલીસને જાણ કરવી હતી, પરંતુ તેઓ બળવા ભુવા પાસે ગયા, પણ છેલ્લે તેમને પોલીસે જ મદદ કરી. એટલે હું આપ સૌને એ સંદેશ આપવા માંગુ છું કે આપણી સાથે કંઈ પણ આવું ઘટના બને છે તો આપણે વન ઝીરો ઝીરો એટલે કે સો નંબર ઉપર ડાયલ કરી અને પોલીસની મદદ માંગવી. પોલીસ ચોક્કસપણે આપણને મદદ કરશે. જય હિન્દ.